ઇચ્છાપોર પોલીસે લૂંટના ગુનામાં છેલ્લા 6 વર્ષથી નાસતા ફરતા આરોપીને ઝડપી પાડ્યો. ઇચ્છાપોર પોલીસે લૂંટના ગુનામાં છેલ્લા 6 વર્ષથી નાસતા ફરતા આરોપીને ઝડપી પાડ્યો. પોલીસે આરોપી સુભાષ નગરા કટારાને ભરૂચના પાલેજ ગામ જીઆઈડીસી વિસ્તારમાંથી ઝડપી પાડ્યો. વર્ષ 2019માં આરોપીએ પોતાના મિત્ર સાથે મળીને ઈચ્છાપુરથી ભાટા ગામ જતા અડાજણ રોડ ઉપર એક લૂંટ કરી હતી, જે લૂંટમાં આરોપીએ સોના ચાંદીના દાગીના મળીને કુલ રૂપિયા 17,000ની લૂંટ કરીને ફરાર થઈ ગયો હતો. જે ઉપરાંત ફરિયાદીના શરીરના ભાગોએ અને ઈજા પહોંચાડી હતી. જે મામલે ઇચ્છાપોર પોલીસ સ્ટેશનમાં આરોપીઓ વિરુદ્ધમાં લૂંટ અને હત્યાનો પ્રયાસનો ગુનો નોંધાયો હતો. જેથી આરોપી પોલીસથી બચવા માટે આજ દિન સુધી નાસતો ફરતો હતો. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેટા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.